બધું શું છે, બધું દેખાતું ના હોય.
આટલો બધો પરેશાન છે તમને, આટલું બી તમને ધ્યાન નથી યાર.
અમે પરેશાની ઓછી કરવા માટે ચોવીસ કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય
આપણે આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડશે.
હા, ને મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાંઈ અમને રો જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે, બરોબર છે?
ના ના બતાવો, હમણાં બતાવો. હમ ના ના નહીં બેસીએ ભાઈ. ના ના અધિકાર નથી ને તમને. તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને અરેસ્ટ કરવાનો તો બતાવો.
હા એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે તમે ભાઈ, તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં, ચાલો બીજા એક બાજુ આવતા રહો ભાઈ.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ.
ક્યાં ગયા પોલીસ? બીજા બીજા આ પાછળ બધાને સાઈડમાં લઈ લો.
લાયસન્સ ના હોય, હા, પણ સાહેબ વાત કરે છે ને, સાહેબ વાત કરે છે ને, હા સાહેબ અંગાત વાત કરે છે ને.
હા ભાઈ, તમે અમે તેમની જોડે વાત, તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે, તમારી સાથે વાત કરીએ. તમે લીડર
બસ
બેન બધું કરીએ છીએ,
બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ, ચૌધરી સાહેબ કેટલી કાયદેસરની અધિકારીઓ પર કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી બતાવો અમને.
બધું બોલીએ છે. હવે એ રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય બેન,
પાછળ પાછળ આ બાજુ આવતો ભાઈ.
રોજના અહીંયા ટ્રાફિક રહે છે અમારે ભરૂચ જેવો ત્રણ ત્રણ ચાર ચાર કલાક રોજના અમારે ભરૂચ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
તમે પોતે તમારી ગાડી લઈને આવો તો એ કેવી રીતે જાય છે?
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એમાં વધારે.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી અમારા આંદોલનમાં અમારા અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
આ તમે વાહન રોકો એટલે શું થાય? અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
પણ રોજે પડી રહી છે સાહેબ.
આ કોન્ટ્રાક્ટરો આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ.
આ સમસ્યા દરરોજની જ છે. બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક થાય છે એક બી ખાલી
કેમ કે ત્રણ મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
અમુક લેડીઝોને તો ડિલિવરી પણ ગાડીમાં થઈ જાય છે. સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની જવાનો ટાઈમ બગડે.
હા, તમે આ આ રોડ પર આટલો ટ્રાફિક રહે છે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી. રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
એક કામ કરો, એસપી સાહેબ ને લઈ લો.
તમારે એમની ગાડી રોકવાની જગ્યાએ જે
એમને જે રજૂઆત હોય
સાહેબ
ભારે વાહનો
એસપી સાહેબ ને કરી દો.
પાસે આપ
ચાલો
છે એમને ડાયવર્ટ કરો.
રજૂઆત કરી લો, ચાલો
હા,
ચાલો, એસપી સાહેબ ને લઈ લો.
એવું કરીએ.
કેમ કે આ તો કાયમનો અમારે કેટલું
હા એવું કરો, ચાલો કઈ
એક કામ કરો, ચાલો એસપી
વેઠવાનું?
આપ સાહેબ એસપી સાહેબ પાસે આવી જાય, ચાલો ત્યાં આપ
સાહેબ ને લઈ લો.
દસ લાખની માણસ ગાડી લાવે એમાં બીજા પાંચ લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, R T O tax, G S T, service tax, toll tax.
રજૂઆત,
અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે બેઠ્યા કરવાનું છે, બેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો ગાડી, ચાલો આપણે એવું હોય તો
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબ ને કરી દો.
આપ આપ સાહેબ તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો, અને
આપ ત્યાં રજૂઆત કરી દો, બરાબર?
એવું કઈ દઉં.
બધું બધું જ કરીશું, ચાલો.
ક્યારે આ રોડ રસ્તા
હાલો,
હા બોલાવી લે, ત્યાં બોલાવી લે.
ક્યારે બનાવે છે એ અમને સંતોષકારક જવાબ આપી દે,
એસપી
હા હા કઈ વાત, ચાલો હેડક્વાર્ટર એસપી
અમને સંતોષ. હા, એમને બોલાવી લો બધાને,
એસપી સાહેબ ની એસપી સાહેબ ની લઈ લો. હા, આપ એસપી સાહેબ ને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય ને
ત્યાં. હા બોલાય,
ત્યાં બોલાવી લઈએ, બોલાવી લો બધા.
લગતને કહી દઉં. ક્યાં ગયું તોરાણી?
નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના કાર્યપાલકને
આ રહ્યા તોરાણી. હા
અહીં તો આવી જશે.
બોલાવી લો.
ત્યાં બોલાવી લઈએ, ચાલો કયો.
એસપી ઓફિસ આવતા એમને પાંચ મિનિટ.